જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું મૂળાની ભાજીમાંથી બનતા ભજીયા બનાવીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ગરમા ગરમ અત્યારે ભજીયા મારા બની ગયા છે. શિયાળાની સિઝન ચાલી રહી છે અને બજારમાં આ રીતે ભાજી બહુ જ મળતી હોય છે, તો એનો જ ઉપયોગ કરીને તમે આ રીતે ભજીયાને ટ્રાય કરી શકો છો. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે મૂળાની ભાજીમાંથી ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આપણી રેસીપીની મેઇન પહેલી પ્રોસેસ કરવાની છે. ભાજી લીધી છે એને સૌથી પહેલાં ચોપ કરી દેવાની છે. મૂળાનો આ રીતે વ્હાઈટવાળો ભાગ છે એને ઉપરથી કાપી લીધો છે અને ભાજીવાળો ભાગ આપણે લઈ લીધો છે. હવે ભાજીને ઝીણી ઝીણી ચોપ કરી દીધી છે. જેટલી આપણે મૂળાની ભાજી લીધી છે એટલી જ અહીંયા સુવાની ભાજીને લેવાની છે, કારણ કે આપણે અહીંયા થોડો સુવાની ભાજીનો બી ટેસ્ટ આપીશું, ફક્ત આપણે મૂળાની ભાજીનો ઉપયોગ નહીં કરીએ. તો અહીંયા આપણે હવે ચટણી બનાવવાની છે. તો મેઇન સામગ્રી ચટણીમાં ધાણા, મરચાં, આદું અને લસણ ચાર વસ્તુ ઉમેરી છે. હવે આપણે અહીંયા ધાણાને સરસ ધોઈ કોરા કરેલા છે, એક મરચું છે, થોડું આદું છે, 8થી 10 કળી લસણની લીધી છે અને ધાણા લીધા છે. મેં મારા માપ પ્રમાણે અહીંયા ધાણાની ક્વોન્ટિટી લીધી છે. તમે તો વધારે બનાવતા હોય તો તમે વધારે ઓછી અહીંયા વસ્તુને કરી શકો છો. હવે ચટણી પીસતી વખતે જ આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું અને અડધું ટામેટાને મેં આ રીતે કટ કરીને નાખેલું છે. ટામેટું કેમ કટ કરીને નાખ્યું છે એ હું તમને બતાવીશ કે ટામેટું નાખવાનું કારણ એ છે કે ચટણીમાં આપણે બિલકુલ અહીંયા પાણીનો ઉપયોગ નહીં કરીએ. જે ટામેટામાંથી પાણી છૂટે છે એમાં જ ચટણી સારી એવી આપણી પીસાઈ જશે. તો હવે આપણે ચટણીને એક બાઉલમાં કાઢી લઈશું. ચટણી સરસ આપણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને આપણે ઉપરથી વઘાર કરવાનો છે. અહીંયા કોઈ અલગથી આપણે વઘાર નથી કરવાનો, સિમ્પલ જ તમે આ રીતે વઘારિયામાં ઉપર તેલ ગરમ કરી અને એક ચમચી અહીંયા રાઈ નાખી છે, હિંગ નાખી છે અને થોડું તેલ ઉમેરી દો તો આપણી આ ગરમા ગરમ ચટણી ભજીયા સાથે ખવાય એવી તૈયાર થઈ ગઈ છે. અને આ ચટણીને તમે બનાવીને બી મૂકી શકો છો ફ્રીજમાં, કારણ કે આપણે અહીંયા પાણીનો ઉપયોગ ચટણીમાં બિલકુલ કરેલો નથી એના કારણે. હવે ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. અત્યારે તમને લાગે છે કે બહુ વધારે પડતું તેલ તેલ દેખાય છે, પણ હા, જ્યારે ઠંડી થશે ને ત્યારે આમાં બિલકુલ તેલ દેખાશે નહીં. અત્યારે હું તમને બતાવું છું, બિલકુલ તેલ મારું દેખાતું નથી. જ્યારે ગરમ ઉમેરીને ત્યારે દેખાય આપણને. તો ચાલો હવે આપણે ભજીયાની મેઇન સામગ્રી હું તમને બતાવી દઉં છું. બે કાચના બાઉલ ભરીને એક સરખી અહીંયા ભાજી લીધી છે, સુવાની ભાજી અને મૂળાની ભાજી. હવે ચાળેલો ચણાનો લોટ એક વાટકો ભરીને લીધેલો છે. જેટલી ભાજી છે એના અડધા ભાગનો લોટ લીધેલો છે. હવે આ ત્રણ વસ્તુને આપણે ચોપ કરવાની છે. જો તમારા ઘરમાં ચોપર ના હોય તો તમે મૂળાને છીણીને બી ઉમેરી શકો છો ભજીયામાં. મારી જોડે ચોપર છે તો મેં ચોપરનો ઉપયોગ કરેલો છે.
તો સરસ આપણું જે ત્રણ વસ્તુ છે એ ચોપ થઈ ગયું છે. હવે હું તમને ખોલીને બતાવીશ. સારું એવું ચોપરમાં મૂળા છે એકદમ સરસ ઝીણા ચોપ થઈ ગયા છે. લસણ, મરચાં અને આદું ત્રણેય વસ્તુ હવે આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે અને પછી આપણે બધી વસ્તુને ઉમેરીશું. ભજીયાનું બેટર બનાવતા હો તો એમાં પાણીનો બિલકુલ અહીંયા ભાજી લેતા હો તો નહીં કરવાનું, કારણ કે ભાજીનો ઉપયોગ વધારે કરીશી એના કારણે કે આપણે ભાજી છે, સુવાની ભાજી અને મૂળાની ભાજી બેયમાંથી પાણી નીકળતું હોય છે, છૂટતું હોય છે. તો આપણે અહીંયા જરૂર પડે તો જ પાણીનો ઉપયોગ કરીશું બેટર બનાવવા માટે. હવે બે ભાજી નાખી દીધી છે. ત્યાર પછી આ રીતે લચ્છા જેવી આપણે ડુંગળી કાપીને રાખેલી છે. એકદમ હાથથી હું મસળી રહી છું, જેથી કરી અને ડુંગળી છે એ સારી એવી ખુલી જશે, એક એક પીસ અહીંયા છૂટો પડી જશે. થોડી ડુંગળી વધારે નાખવાની. એક ચમચી ભરીને મેં અત્યારે ભાખરીનો લોટ લીધેલો છે અને આ ચાળીને આપણે લોટ અહીંયા એક વાટકો ભરીને લીધેલો છે. બે બાઉલ ભરીને ભાજી છે એની સામે અત્યારે એક વાટકો ભરીને ચણાનો લોટ લીધેલો છે. હા, બેયનો તમે સેમ બી ત્રણેયનો માપ રાખી શકો છો. ફરી અત્યારે મેં એક મરચું છે એને ઝીણું ચોપ કરીને લીધેલું છે. સ્વાદ અનુસાર આપણે મીઠું લઈશું. મીઠું સાચવીને નાખવાનું, કારણ કે ભાજી જ્યારે કોઈ પણ રેસીપી બનાવતા હોય છે તો ખારી થઈ જતી હોય છે, તો મીઠું તમારે ઓછું નાખવાનું. એક ચમચી ધાણા જીરું નાખ્યું છે, 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું નાખેલું છે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરીશું. પાણીનો ઉપયોગ હમણાં આપણે બિલકુલ નહીં કરીએ. જેમ તમે લોટ સાથે ભાજીને મિક્સ કરતા જશો એમ ભાજી અને ડુંગળીમાંથી પાણી છૂટશે. તો તમારે બેટર બનાવવામાં, ભજીયાનું બેટર બનાવતા હો ત્યારે તમારે બિલકુલ અહીંયા પાણીનો ઉપયોગ બનતા સુધી તો કરવો જ નહીં પડે. હા, થોડી ક્વોન્ટિટી વધારે હોય તમારે ભજીયાની, ચણાનો લોટ વધારે હોય તો તમે અહીંયા પાણી ઉમેરી શકો છો. હવે મેં આ રીતે મિક્સ કરી દીધું છે અને તમે જોઈ શકો છો બેટર હજુ આપણું જાડું છે, પણ હજુ થોડું પડ્યું રહેશે એમ અહીંયા પાણી છૂટતું રહેશે. તો મેં તમને મારું પાણી મેં થોડું નાખેલું હતું મિક્સર જારમાં જ્યારે મેં ચટણી પીસી હતી ત્યારે, તો મને લાગ્યું કે આગળ મારે ભજીયાના બેટરમાં જરૂર પડશે પાણીની, પણ જરૂર પડી નથી. તો તમારે બી આ ટ્રીક સાથે ભજીયા બનાવવાના છે. જે રીતે મેથીના ગોટા બનતા હોય છે એ જ રીતે જુઓ, આ રીતે ગોળ વાળીને બી તમે ભજીયા તળી શકો છો. તો આપણું આ સરસ બેટર તૈયાર થઈ ગયું છે, પણ હજુ આપણે આમાં બે વસ્તુ હજુ એક ઉમેરવાની છે. એ છે આપણું ગરમ તેલ નાખવાનું છે, જે કઢાઈમાં મેં સાઈડમાં તેલ બી મૂકી દીધું હતું. એક ચમચી તેલ નાખવાથી ભજીયા છે એ આપણા અંદરથી એકદમ સોફ્ટ થાય છે.
અને એક ચમચી બેકિંગ સોડા નાખેલો છે, જે એકદમ આપણા ઉપરથી ભજીયા છે એ ક્રિસ્પી થશે અને અંદરથી એકદમ રૂ જેવા પોચા થશે. જે રીતે બજારમાં મળે છે મેથીના ગોટા, એવા જ આ ભજીયાનો સ્વાદ લાગતો હોય છે. પણ વધારે અહીંયા સુવાની ભાજી છે એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હા, તમે ફક્ત અહીંયા મૂળાની ભાજી બી લઈ શકો છો, પણ મૂળાની ભાજી સાથે થોડી મેથી અથવા સુવાની ભાજી નાખશો ને તો સ્વાદ બહુ જ સરસ વધી જશે. હવે તેલ ગરમ થઈ ગયું છે અને ચમચીથી આ રીતે ભજીયાને ઉતારવાના છે. એક પછી એક ઘાણું આ રીતે ભજીયાના ઉતારતા ગયા છે. શિયાળાની સિઝન ચાલી રહી છે અને આ રીતે બજારમાં અત્યારે ગ્રીન શાકભાજી ભાજી બહુ જ મળતી હોય છે, તો એનો ભરપૂર ઉપયોગ કરીને રેસીપી બનાવવી જોઈએ અને ઘરના સભ્યોને ખવડાવવી જોઈએ. તો આપણે આ રીતે ગેસની ફ્લેમ અહીંયા બહુ હાઈ નથી રાખવાની, નોર્મલ રાખવાની છે, બહુ ધીમી બી નહીં રાખવાની. જો ધીમું રાખશો તો ભજીયાની અંદર તેલ ભરાવા માંડશે. તો તમે જોઈ શકો છો, લાલાશ પડતા મેં એકવાર ભજીયા ઉતારી દીધા છે અને બીજી વાર બી બીજા ભજીયા અહીંયા ઉમેરી દીધા છે. તો તૈયાર છે. મારું તો આ સાંજનું જમવાનું છે, કારણ કે સાંજે બનતા સુધી નાસ્તા જેવું જ બનાવતા હોય છે. બપોરે આપણે વધારે જમવામાં હોય છે, એના કારણે સાંજે ભાખરી શાક તમારે ના બનાવવું હોય તો સાંજે આ રીતે કોઈ પણ ઘરમાં ભાજી પડી હોય તો ભજીયા બનાવી શકો છો, ઢોકળા બનાવી શકો છો, મુઠિયા બનાવી શકો છો. તો એકદમ સરસ લાલાશ પડતા આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે મરચાં વગર તો ભજીયા બિલકુલ આપણા અધૂરા છે. તો આ રીતે જાડામાં મરચાં લઈ લીધા છે અને ચટણી સાથે તમે આ ભજીયાને સર્વ કરેલા છે મેં. તો અંદરથી હું તમને બતાવી રહ્યો છું, બિલકુલ મારા ભજીયા કાચા નથી, એકદમ સરસ ચડી ગયા છે અને લાલાશ પડતા આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.